નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. આ ઉપરાંત રેમાલ નામનું વાવાઝોડું ક્યારે ત્રાટકશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશરની સિસ્ટમ હવે મજબૂત થઈને વાવાઝોડું બની ગઈ છે. આ વાવાઝોડાનું નામ રેમાલ વાવાઝોડું રાખવામાં આવ્યું છે અને આ નામ ઓમાન દેશે આપ્યું છે. બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પહોંચતા પહેલાં વાવાઝોડું વધારે તાકાતવાર બનશે અને ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ જશે, જેનાથી કેટલાક વિસ્તારોમાં ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે અને ધોધમાર વરસાદ પડશે. બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાયું છે ત્યારે બીજી તરફ ગુજરાત સહિત પશ્ચિમ અને ઉત્તર ભારતમાં ભીષણ ગરમી પડી રહી છે. તેને જોતા આગામી સમયમાં ગરમીમાંથી રાહત મળશે. દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે અને ચોમાસું તેની ગતિએ પણ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ વાવાઝોડું જ્યારે ત્રાટકશે ત્યારે પવનની ગતિ 110 કિલોમીટર પ્રતિ કલાકથી ઝડપથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હશે અને તે વધીને 135 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો આ વાવાઝોડું હજુ પણ આગળ વધી રહ્યું છે. આજે રાત્રે આ વાવાઝોડું દરિયાકાંઠે ત્રાટકે તેવી પણ શક્યતા રહેલી છે. વાવાઝોડાની સ્થિતિને જોતા તકેદારીના પગલાં પણ લેવાની શરૂઆત કરી દેવામાં આવી છે. કોલકાતામાં એરપોર્ટ પર 21 કલાક માટે કોલકાતા એરપોર્ટ બંધ રાખવામાં આવ્યું છે. જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં જ્યાં અસર થવાની છે ત્યાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો હાલમાં વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેને જોતા તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે મિત્રો, વાવાઝોડું આજે રાત્રે ત્રાટકે તેવી પણ શક્યતા રહેલી છે. આમ મિત્રો, વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં તેની અસર સામાન્ય રીતે જોવા મળશે. જ્યારે વાવાઝોડું બંગાળની ખાડીમાંથી આગળ વધશે અને ભારતના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકશે ત્યારે આ વાવાઝોડાની અસર ગુજરાતને પણ જોવા મળશે. સામાન્ય રીતે ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે તેવી હાલમાં આગાહી કરવામાં આવી છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.